કે કાલ મોકલું છું, માણા હું ચાર ફેરી ગયો અને કંચનબેનના ઘરવાળા પાસે હું ગયો, મેં કીધું, ભાઈ આવી તકલીફ કે તમે જાઓ મ્યુનિસિપાલિટી ઓફિસે. હું ફોન કરું તો એમને શું લોહી પીવા રાખ્યા છે?
કંચનબેન હાય હાય, કંચનબેન હાય હાય, કંચનબેન હાય હાય.
રતનબાથી માંડીને આ ઠક્કર નહેર સુધી કોઈ ધણી થવા તૈયાર નથી. અમે ધારા કંચનબેનને 25 વખત મળ્યા, કાલ મોકલું છું, કાલ મોકલું છું, હજુ મોકલે જ છે.
જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે જે નેતાઓ મેદાનમાં ઉતરેલા હોય અને જેમને 5 વર્ષ માટે ખુરશી જોતી હોય અને એ જ નેતાઓને જ્યારે મત જોતા હોય ત્યારે એમના મત વિસ્તારના જેટલા પણ મતદારો છે બધા માય બાપ લાગવા લાગે છે. અને પછી જેવા ચૂંટાઈને આવ્યા, ખુરશી ઉપર બેઠા, 5 વર્ષ માટે સત્તા મેળવી, એટલે પછી મતદારો કોણ, તમે કયા વિસ્તારના છો એ બધું જ ભૂલી જાય છે. આવું અમે કેમ કહી રહ્યા છીએ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય એવા છે કે જેમને ફક્ત 5 વર્ષ માટે ખુરશી જોતી હોય છે. જેવી ખુરશી મળી કે એમને એવું લાગે છે કે મતદારો તો બોલ્યા કરે, એમને તો જે સમસ્યા પડતી હોય ભલે પડે, મને તો 5 વર્ષ માટે આરામ મળ્યો છે ને, મારી પાસે તો એસી ગાડી છે, હું તો ગમે ત્યાં ગાડીમાં બેસીને જતી રહીશ, મને કોઈ પણ જાતની મુશ્કેલી નથી પડવાની. સામાન્ય સુવિધા જો મારે જોતી હશે તો મારા ઘરે સામેથી મને મળી જવાની છે, મારે કોઈ જગ્યા ઉપર હાથ પણ લાંબો નહીં કરવો પડે, મતદારોનું જે થવું એ ભલે થાય. હવે અમે આજે એટલા માટે એવું કહી રહ્યા છીએ કારણ કે જે thakkarbapanagar વિધાનસભા છે તેમના જે ધારાસભ્ય છે તે હવે ક્યાંક એમની જ સામે એમના જ સ્થાનિક મતદારો છે એમણે બાહો ચડાવી છે. જે કંચનબેન રાદડિયા છે તેમની જ સામે હવે તેમના જ મતદારોએ હાય હાયના નારા લગાવ્યા છે. આમ તો બેન ફેસબુક પોસ્ટ કરતા હોય છે, ઘણી બધી જગ્યા ઉપર ઘણા બધા વિસ્તારમાં જતા હોય છે, ત્યારે સૌથી પહેલા તો એ એક વિસ્તારમાં ગયા છે, એમણે જે ફેસબુક પોસ્ટ કરી છે તેમના વિશે ચર્ચા કરવી છે અને પછી એ વિસ્તારની પણ ચર્ચા કરવી છે કે જ્યાં કંચનબેન નથી પહોંચી શક્યા. ખાલી કહેવામાં આવ્યું હતું કે તમારા કામ થવાના છે. કંચનબેન રાદડિયા કે જેમણે સૈજપુર ફદેલી વિસ્તારમાં લોકોને પડતી હાલાકી અને મૂળભૂત સમસ્યાઓને ધ્યાનમાં રાખીને કાઉન્સિલર શ્રીઓ સાથે રાઉન્ડ લઈને વિસ્તારની સ્થિતિનો રૂબરૂ અભ્યાસ કર્યો તથા યોગ્ય નિરાકરણ માટે જરૂરી સૂચનાઓ આપી. બેન ગયા હતા, એમને જ લઈને જે આ બધા ફોટોસ છે એમણે મૂક્યા છે કે લોકો સાથે એમણે ક્યાંક જે અલગ અલગ મુલાકાત કરી, લોકો સાથે વાતચીત કરી. પણ હવે આ તમામ બાબતે જ્યારે કંચનબેન અલગ અલગ વિસ્તારની મુલાકાત લે છે તો ક્યાંક એવું લાગ્યું છે કે ઘણા બધા બીજા લોકો છે એમને એવું લાગ્યું કે અમારા મત વિસ્તારની મુલાકાત નથી લેતા. રાતનો સમય હતો, એક વિસ્તારના લોકો મેદાનમાં આવ્યા, kanchan radadiya છે એમના હાય હાયના નારા લગાવવામાં આવ્યા કારણ કે એમને પ્રાથમિક સુવિધા નથી મળતી. ડ્રેનેજ બાબતે એમને સમસ્યા છે, ગટર લાઈન બાબતે એમને સમસ્યા છે. અને જ્યારે લોકો એવું કહે છે કે અમે જ્યારે કહેવા માટે જઈએ છીએ કે અમારી જ્યાં સમસ્યા છે એમના ઉપર તમે ધ્યાન તો આપો, તો કંચન રાદડિયા જે પતિ છે એવું કહી દે છે કે કોર્પોરેટર પાસે જાઓ. હવે લોકો એટલા ગુસ્સામાં ભરાયા છે, લોકો એવું તો કહી દીધું છે કે તમને શું ખાલી લોહી પીવા માટે રાખ્યા છે.
કામ અમારે કોની પાસે લઈને જવાનું? લોકો પણ એવું કહે છે કે જો અમને સારા કોર્પોરેટર મળતા હોય તો અમે કોર્પોરેટરના આધારે કઈ ધારાસભ્ય ચૂંટવા માટે નથી આવતા. અમારા જો કામ કોર્પોરેટર થકી થઈ જતા હોય તો પછી અમે ક્યાંક સારા ધારાસભ્ય શા માટે જોઈએ? એટલે હવે કંચન રાદડિયાની ઉપર અત્યારે ક્યાંક જબરદસ્ત લોકોનો જે આ રોષ છે તે ફાટ્યો છે. અમે આવા ધારાસભ્યને પણ કહેવા માંગીએ છીએ કે તમને 5 વર્ષ ચૂંટીને મોકલ્યા છે, ખુરશી ઉપર બેસાડ્યા છે, તો કામ કરો ને. એસી ચેમ્બરમાં બેસવાથી કંઈ નહીં થાય, એક બે વિસ્તારની મુલાકાત લેવાથી કંઈ નહીં થાય. તમે જો આ ફોટો મૂકો છો તો બીજા વિસ્તારના લોકોનો વાંક શું છે? એ લોકો કેમ રાત્રે મેદાનમાં આવે છે? દિવસભર આખો દિવસ તમારો વિરોધ કરે છે, કારણ કે એમને સુવિધા નથી મળતી. જે આરસીસી રોડ બનાવવાની વાત છે ત્યાં તમે ડામર પાથરી દો છો, તમે ક્યારે પણ જોવા નથી જતા. લોકોએ હવે એવું કહી દીધું કે જો અમારી જ્યાં સમસ્યા છે, ડ્રેનેજ બાબતે સમસ્યા છે, જે ગટરની જે લાઈનો છે મોટી કરવાની વાત છે, નવી નાખવાની વાત છે, જો એમાં ધ્યાન આપવામાં નહીં આવે તો પછી આવનાર સમય, હવે 2 જ મહિના બાકી છે ચૂંટણીમાં, અમે બતાવી દઈશું કે અમે કોણ છીએ. એટલે તો અહીંયા સવાલ થાય છે કે આવા કેટલાય ધારાસભ્ય છે કે જેમને ફક્ત 5 વર્ષ ખુરશી ઉપર બેસવાનો જ મોહ છે, કામ થાય કે ન થાય એ આપણે પછી જોઈ લઈશું. ઘણી બધી વખત આપણે એ પણ જોયું છે કે ઘણા ધારાસભ્ય એવા પણ છે કે જેમને ખરેખર મતદારોની ચિંતા થતી હોય છે, એવું કહેતા હોય છે કે મતદારો તો આપણું ભવિષ્ય છે અને આ તો હર હંમેશ માટેના આપણા મતદારો છે, જો આ આપણી સાથે રહેશે તો પછી આપણને આવનારા 5 વર્ષ ફરીથી ખુરશી મળશે. પણ ઘણા ધારાસભ્ય એટલા ઢીલા છે કે ખબર જ નથી પડતી કે એમને કામ કરવું છે કે નથી કરવું, ખાલી ફોટો પાડી સોશિયલ મીડિયા ઉપર મૂકવા છે. અને એમાં જ અત્યારે સામે આવ્યા છે કંચનબેન રાદડિયા, ધારાસભ્ય છે તેમ છતાં હજુ લોકોના પ્રશ્નના હલ નથી થયા. હવે 2027 નજીકમાં છે અને એમાં પણ સ્થાનિક સ્વરાજ નજીકમાં છે. જો લોકોએ મન બનાવી લીધું કે 2 મહિનાની અંદર તેઓ કંઈક કરશે તો પછી હવે ધારાસભ્યને પણ ચિંતા થવી જોઈએ. ધારાસભ્ય ખુદ તમે માર્કેટમાં નીકળો, લોકોના પ્રશ્ન રજૂઆત જે કરે છે સાંભળો. તમારા પતિ તો સાંભળે છે, તમારી સાથે હોય છે, પરંતુ એમની જગ્યા પર તમે જાઓ, તમે ધારાસભ્ય છો, તમે ક્યારે તમારા જે જનતા છે, મત વિસ્તારના લોકો છે, એમને તમે એવો જવાબ નહીં આપી શકો કે ના, તમે બીજી જગ્યા પર રજૂઆત કરો. અને જો તમને આવું જ લાગતું હોય કે તમારા મતદાર છે અલગ અલગ ઓફિસ જઈ અને ઓફિસ ઠેર ઠેર ભટકી અને પછી પોતાના પ્રશ્ન રજૂ કરે, તો તમારે પણ પછી મત માંગવા જ ના જવું જોઈએ. તમે જ્યારે અલગ અલગ તમારા જે શેરી મહોલ્લા છે ત્યાં જાઓ છો, હાથ જોડીને મત માંગો છો, ત્યારે તમને એવું નથી થતું કે અમે મત માંગવા માટે આવ્યા છીએ, અમારે જરૂર છે? તો એ લોકો એટલા માટે તો તમને મત આપ્યા છે કે એમને ઘરની બહાર ના નીકળવું પડે. એક રજૂઆત કરે કે એક પોતાના કોર્પોરેટરને વાત કરે તો એ સીધી ધારાસભ્ય સુધી પહોંચી જાય, ધારાસભ્ય ફટાફટ કામ કરાવી દે. એટલે કંચનબેન, જે રીતે અત્યારે તમારો વિરોધ થઈ રહ્યો છે, એક વખત તમારે પણ જોવો જોઈએ, કારણ કે લોકો અત્યારે જબરદસ્ત રોષે ભરાયા છે અને લોકો જે તમને કહી રહ્યા છે એક વખત સાંભળી લેજો, નહીતર પછી તમારા માટે પણ 2 મહિના દૂર નથી.
મારી માંગણીઓ સ્પષ્ટ છે. નાની ગટર લાઈન તાત્કાલિક બદલી ક્ષમતા પ્રમાણેની મોટી ગટર લાઈન નાખવામાં આવે અને ઠક્કરનગર રોડ ઉપર ખાડા નથી પણ ખાડા ઉપર રોડ છે, તો રોડ રિપેર નહીં પરંતુ રિકન્સ્ટ્રક્શન કરી સંપૂર્ણ રોડ નવો બનાવવામાં આવે. રોડ મુદ્દે કહીશું ત્યારે એમએલએ ચોક્કસ કહેશે કે હમણાં કટિંગ આવવાનું છે, તો એમએલએ લોકોને જણાવવું પડશે કે ક્યારે ચાલુ થશે અને ક્યારે કામ સમાપ્ત થશે.
દાદા, તમારું શું કેવું છે?
અમારું આ પહેલા ગટર લાઈન મોટી નાખે, પાણીનું કનેક્શન હરખું કરે, વરસાદી પાણીનો નિકાલ કરે અને ત્યાર પછી રોડ બનાવે. પહેલા ગટર લાઈન નાખે.
તમારું ભાઈ, તમારું શું કેવું છે?
આજે આપણે ઠક્કરનગર રોડ ઉપર જે પાણીની જે આપણે જે વરસાદી પાણીની નાખતા હતા, તો એને આપણી એવી માગણી હતી કે ભાઈ, અમને પેલા ગટરની લાઈન જે મેન છે એ મોટી અમને આપો, ત્યાર પછી આની જોડાણ કરે, એવી બધાની માગણી હતી. પણ આજ સુધીમાં કોઈ વસ્તુ કાંઈ થઈ નથી. આ હિસાબે બધા આપણે બધા ભેગા થયા છે, એટલે આની માગણી આપણને પૂરેપૂરી આપણને આપે એવી અમારી આ માગણીઓ છે એમ. બરોબર.
આ કામ નહીં.
એક મિનિટ ઉભા રહો,
આવો આવો
છેલ્લા
કાપી નાખ્યું.
આવો.
25 વર્ષ અહીંની જનતાને સમસ્યા છે. કોઈ કોર્પોરેટર, કોઈ વિધાનસભામાં કે કોઈ રજૂઆત કરવી, લેટરો આપી લખી લખીને તો કોઈ સમજતું નથી. અહીંયા ચોમાસાની અંદર લોકોના ઘરમાં પાણી ભરાતા હોય છે તોય કોઈ સમજતું નથી. એ લોકો અહીંયા શાંતિથી સૂઈ રહે છે. આ નહીં થાય તાત્કાલિક આનો નિવારણ તો અમે એનો જવાબ આવતા 2 મહિનાની અંદર ચૂંટણીમાં અમે જાહેર કરીશું. અમારા રીતને આનો જવાબ અમે આપશું.
ભારત માતા કી.
અહીંયાના કોર્પોરેટર કોણ છે?
અહીંના કોર્પોરેટર છે આપણે કંચનબેન,
ધારાસભ્ય છે.
દીક્ષિતબેન, 4 કોર્પોરેટર છે.
કંચનબેન છે હોતે.
અહીંની જનતાએ કોઈ હજી કોર્પોરેટર જોયા નથી અને કોઈ કોર્પોરેટર હજી આવ્યું નથી. કોર્પોરેટર અહીંયા કોણ છે અમને જ નથી ખબર. ઘરે બેઠા બેઠા સુવે છે કોર્પોરેટર. અહીંયા અહીંની જનતાના બધા પરેશાન થાય, લોકોની કોઈ સમસ્યા સાંભળતા નથી. પબ્લિક કઈ કઈ કંટાળી ગયું છે. કોર્પોરેટરને કોઈની જરૂર નથી, એ લોકોએ એના પેટ ભરી લીધા છે, એટલે કોઈ પબ્લિકનું સાંભળતું નથી અત્યારે. આનો જવાબ અમે જરૂર ચૂંટણીની અંદર આપીશું, આપીશું એટલે આપીશું. આનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
તમારા મત મુજબ કોર્પોરેશનમાં ફરિયાદ આપવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવતા?
કોઈ પગલાં લેવામાં નહીં આવતા. ચાલુ અહીંયા અમારે 12 મહિના ચોમાસું, તમે
અરે કંચનબેન આવીને કહી ગયા તો કે આ થઈ જશે, હજુ સુધી થયો નથી.
12 મહિના ચોમાસું છે અમારે,
લોલીપોપ આવે, લોલીપોપ.
લોકોને પાણી ભરાય સોસાયટીમાં.
ગટરના પાણી ભરાયા.
કંચનબેન કે કાલ મોકલું છું માણા, હું ચાર ફેરી ગયો અને કંચનબેનના ઘરવાળા પાસે હું ગયો, મેં કીધું ભાઈ આવી તકલીફ કે તમે જાઓ મ્યુનિસિપાલિટી ઓફિસે. હું ફોન કરું તો એમને શું લોહી પીવા રાખ્યા છે? હું જાઉં સિનિયર સિટીઝન ત્યાં જાઉં મ્યુનિસિપાલિટીની ઓફિસે, મને એવો જવાબ આપ્યો.
સૌથી પહેલી તો શરૂઆત એ કરું કે 30 વર્ષ પહેલા જે ગટર લાઈન નાખેલી છે એ વખતની પબ્લિકને ધ્યાનમાં રાખીને નાખી હતી. આજે 30 વર્ષ પછી આટલી પબ્લિક થઈ છે તે પ્રમાણે ગટર લાઈન મોટી હોવી જોઈએ. એ મોટી ગટર લાઈન તો નાખવાની એક બાજુ રહી, આરસીસી રોડ પાસ કર્યો છે એમાં ગુંડાગીરી કરી અને માથે ડામર રોડ ચોપડી દીધો છે અને જે કર્યો એ અડધો કર્યો છે, બાકી તો તમારી તેવડ નથી.
બરોબર છે, બરોબર.
કોઈ રાજકારણીઓ અહીંયા જોવા આવતા નથી તો તમે કેમ ચેક કરવા આવતા નથી?
અને બીજી વસ્તુ, ગટર લાઈન જે ડ્રેનેજ લાઈન પાસ કરી છે તો કોર્પોરેશને ડ્રેનેજ લાઈનના પૈસા આપવાને બદલે એણે ડ્રેનેજ લાઈનમાં નાખવાની જે વરસાદી પાણીની લાઈન છે એ ડ્રેનેજમાં નાખી દે છે. તો આ કોર્પોરેશને પૈસા શેના માટે આપ્યા? એ કોન્ટ્રાક્ટર પાસે જાત તપાસ કરાવો.
રતનબાથી માંડીને આ ઠક્કર નહેર સુધી કોઈ ધણી થવા તૈયાર નથી. અમે ધારા કંચનબેનને 25 વખત મળ્યા, કાલ મોકલું છું, કાલ મોકલું છું, હજુ મોકલે જ છે.
એટલે લોલીપોપ આપવાનો.
અને ગટર ઉભરાવાની સમસ્યા તો રોજ કાયમ છે.
લોલીપોપ જ આપે છે.
તમારે જોવું હોય તો વૃંદાવન પાર્કમાં આવીને અત્યારે 24 કલાક ગમે ત્યારે ચેક કરી શકો છો. બરાબર. છેલ્લા 6 મહિનાથી આ પરિસ્થિતિ ચાલે છે, તો કોઈ
બધી સોસાયટીમાં એવું જ છે. એટલે
આ વિક્રમ પાર્કમાં 6 મહિને રોડ થઈ જાય, વિક્રમ પાર્કમાં 6 મહિને રોડ તૈયાર.
સાંભળતું નથી.
હા,
15,000 કરોડનું બજેટ પાસ થયું છે.
ગમે તેટલો વરસાદ હોય વિક્રમ.
15,000 કરોડનું બજેટ પાસ થયું.
સાંભળો સાંભળો સાંભળો.
2 કરોડ અહીંયા વાપર્યા. ક્યાં વાપર્યા 2 કરોડ? બતાવો તો ખરા જનતાને કે તમે 2 કરોડ નાખ્યા ક્યાં?
કંચનબેન હાય હાય
કંચનબેન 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 કંચનબેન.
હાય હાય. બોલો બોલો.
આવા તો કેટલાય ધારાસભ્ય છે કે જેમને અવારનવાર ટકોર કરવામાં આવે છે. ટકોર કરીએ છીએ એટલે નેતાઓને ગમતું નથી, પણ જ્યારે સાચા દિલથી લોકો એવું ઈચ્છતા હોય કે અમને અમારા જે ઉમેદવાર તરીકે જે વ્યક્તિ ઊભા છે અમે એને ચૂંટીને મોકલીએ, ધારાસભ્ય બનશે તો કામ કરશે, પણ ક્યાંક લોકો પણ અત્યારે જે પોતાના મનની અંદર વિચાર કરીને બેઠા છે ખોટો સાબિત થાય છે. ખાલી જ્યારે એમને ઉમેદવારમાંથી નેતા બનવું હોય એટલે મોટા મોટા વાયદા અને વચન આપીને જાય છે કે હા, અમે તમારું આ કામ કરીશું, તે કરી નાખશું, ઓલું કરી નાખશું, અને પછી સમય આવે એટલે તમે કોણ અમે કોણ, છેલ્લે એ જ વાત આવે છે કે મતદારો માય બાપ લાગે અને પછી વિજેતા બની જાય, ખુરશી મળી જાય એટલે તમે કોણ ને અમે કોણ. હવે કંચન રાદડિયાનો જે રીતે અહીંયા વિરોધ થયો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.